જો એકનું એક બટેકાનું શાક ખાઈને કંટાળ્યા હોય ને તો આજે કંઈક નવીન બનાવીએ કે જ્યારે ઘરે ગેસ્ટ આવે ને ત્યારે પણ તમે તેને સર્વ કરી શકશો, એટલું દમદાર બને છે. જો નાની નાની બટેકીથી મેં આ શાક બનાવ્યું છે. જોવામાં તો તમને દમ આલુ જેવું લાગે, પરંતુ બિલકુલ એવું નથી. એકદમ ટેસ્ટ અલગ છે, એકદમ ડિફરન્ટ છે. તેને ગ્રેવી કરવાની મેથડ પણ અલગ છે. તો ચલો જોઈ લઈએ. સરસ મજાનું આજે એક બટેટીથી આપણે શાક બનાવવાનું છે. જો મોટા બટેટા હોય ને તો પણ ચાલે. 500 ગ્રામ જેટલા અહીં બટેટીને મેં બાફીને એકદમ ઠંડી કરી લીધી છે. ત્યાર પછી જાડી તળિયાવાળી કડાઈ લઈ લેવાની. એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી તેમાં બાફેલી બટેટી છે તે ઉમેરવાની છે, પરંતુ ગરમ ન હોવી જોઈએ. આગળ પણ કીધું કે ઠંડી કરી લેવાની, રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ જવી જોઈએ. ત્યાર પછી આપણે તેને તેલ સાથે રોસ્ટ કરવાની છે 3થી 4 મિનિટ માટે. અહીં જુઓ, 2 મિનિટ જેવો ટાઈમ થઈ જાય રોસ્ટ થતાં, એટલે જોઈ શકાય છે કે બફાયેલી બટેટી છે એ ટેસ્ટમાં પણ એટલી સરસ બની જાય છે થોડી રોસ્ટ થવાથી, અને શાકમાં એક અનેરો સ્વાદ લાવે છે. અડધી ચમચી નાની હોય એ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેવાનો છે. સાથે જ અડધી નાની ચમચી પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દેશું. હળદર, લાલ મરચું અને મીઠું આ બધું બટેટી સાથે જ્યારે રોસ્ટ થાય છે અને તેમાં થોડું ખારાપણું પણ આવે છે, મસાલાથી રોસ્ટ થવાથી વધારે એકદમ ટેસ્ટી બને છે. જોઈ શકાય છે ખૂબ સરસ બની ગઈ છે અને સ્વાદ પણ ખૂબ સરસ સબ્જીમાં આવશે તેનાથી. તો આ રીતે રોસ્ટ કરેલી બટેટી છે એને અલગ લઈ લેવાની છે. અહીં જો આપણે સ્ટીલની કડાઈ લીધી હતી એટલે બટેટું રોસ્ટ કરતાં તેમાં ચોંટી ગયું છે, પરંતુ સબ્જીમાં કઈ રીતે ઉપયોગ કરીશું તે આગળ જોવાનું છે. ત્યાર પછી એક મસાલો બનાવીએ. તો અડધી ચમચી પ્રમાણે આખા ધાણા મિક્સર જારમાં ઉમેરીશું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, તમે આખું જીરું પણ લઈ શકો, એક તીખું મરચું, 3 લવિંગ, 2 એલચી લઈ લઈશું, એક કાળી એલચી લઈશું, સાથે એક તજનો ટુકડો ઉમેરી દઈશું. આ બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો થોડી વાર માટે પલ્સ મોડ, ત્યાર પછી ફાસ્ટ કરીને સરસ એવો મસાલો રેડી થઈ જતો હોય છે. આ તંદૂરી મસાલો છે, કોઈ પણ ગ્રેવીવાળી સબ્જી હોય તેમાં તમે ઉમેરી શકો છો અને સબ્જીને ટેસ્ટી બનાવી શકો છો. ચલો હવે સબ્જી બનાવીએ. તો જુઓ, જે કડાઈમાં આપણે બટેટા રોસ્ટ કર્યા હતા એમાં 3 ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરીએ. તેલ ગરમ થતાં 2 ચમચી જેટલી મેં કસૂરી મેથી લીધી છે અને કસૂરી મેથી ઘરે બનાવવાની રીત મેં મારી ચેનલમાં મૂકેલી છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ. જો હાથેથી મસળીને ઉમેરી છે. ત્યાર પછી 3 ચમચી પ્રમાણે ધાણા ઉમેર્યા છે અને સાથે જ 5 જેટલી લસણની કળી અને એક મોટો આદુનો ટુકડો મેં ખાંડી લીધું હતું અને 2 ચમચી જેટલી એ પેસ્ટ થઈ છે તે પણ સાથે ઉમેરી દઈએ અને 1 મિનિટ માટે ધીમા ગેસ પર સહેજ રોસ્ટ કરીએ. હવે સબ્જીને કસૂરી મેથી, ધાણા અને લસણથી જ્યારે વઘારીએ છીએ ત્યારે એટલી સરસ ફ્લેવર અત્યારે આવી રહી છે, ખૂબ સરસ ફ્લેવર આવી રહી છે અને એનાથી જ સબ્જીમાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો ચોક્કસ આ પ્રોસેસ કરવી. ત્યાર પછી 2 મોટા કાંદાને મેં ચોપરની અંદર ચોપ કરી લીધા છે. તમે પ્યોરી પણ કરી શકો છો મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને. ત્યાર પછી કાંદાને પણ ધીમા ગેસ પર સહેજ સાતળી લેવાનો છે. તો એકાદ મિનિટ માટે સાતળી લેવાનો છે.
અને જુઓ ફ્રેન્ડ્સ, જે પણ કડાઈમાં ચોટ્યું હતું એ ધીમે ધીમે જુઓ કાંદો જ્યાં આપણે મિક્સ કર્યો ત્યાં જ બધું અંદર ઉમેરાઈ ગયું છે. હવે ઢાંકી દઈએ અને તેલ છૂટું પડવા દઈએ. તો 2 મિનિટ જેટલો ટાઈમ થયો છે ત્યાં જોઈ શકાય છે કે કાંદો છે એ સોફ્ટ પણ થઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે. અને આ રીતે એકદમ જ્યારે સોફ્ટ બની ગયો છે ને ત્યારે એટલો સરસ સુગંધ આવી રહી છે કસૂરી મેથી સાથે કાંદાની પાકવાની પણ, અને સબ્જીમાં એક આગવો ટેસ્ટ લાવે છે. તેનાથી સહેજ મિક્સ કરી દઈએ. ત્યાર પછી બે મોટા મેં ટમેટાં લીધા છે, તેને પણ ચોપરમાં મેં ચોપ કર્યા હતા. તમે મિક્સર જારમાં તેની પ્યોરી પણ કરી શકો છો. તો આ રીતે ઉમેરી દીધા છે અને જે મસાલો આપણે તંદૂરી બનાવ્યો છે તે 1.5 ચમચી જેટલો આપણે ઉપયોગમાં લેવાનો છે, તો એને ઉમેરી દઈએ. સાથે જ અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરવાનો છે અને અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સાથે જ 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાની છે અને 1 ચમચી પ્રમાણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. જો વધારે તીખી સબ્જી ખાતા હોય ને તો કશ્મીરી મરચાંની બદલે તમે રેગ્યુલર મરચું જે તીખું આપણે વાપરતા હોઈએ ઉપયોગમાં લઈ શકો છો. બધું સરસ રીતે મિક્સ કરીને એક સરસ એવો ગ્રેવીનો મસાલો રેડી થઈ ગયો છે. અને આ રીતે મિક્સ થઈ જાય અને 2 મિનિટ જેટલો ટાઈમ થાય પછી આપણે એમાં મોળું દહીં ઉમેરવાનું છે. 1/4 કપ જેટલું મેં દહીં ઉમેર્યું છે. બહુ ખાટું નથી ઉમેરવાનું, કેમ કે ઓલરેડી આપણે ટમેટા એમાં ઉમેરેલા જ છે. તો આ રીતે આપણે જ્યારે દહીં ઉમેરી દઈએ ને ત્યાર પછી એકદમ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને તેને સહેજ મિક્સ કરી દેવાનું છે. તો જો અગાઉથી કદાચ દહીં ઉમેરે તો ફાટી જાય, પરંતુ જ્યારે મસાલા સાથે દહીં મિક્સ થાય છે ને ત્યારે સહેજે ફાટતું નથી અને એકદમ લચકા જેવું જોઈએ અહીં ક્રીમી ટેક્સચર આપે છે દહીં છે એ. તમે મલાઈ પણ ઉમેરી શકો, પરંતુ દહીં ઉમેરવાથી શાક છે એકદમ ટેસ્ટી બને છે. તો જુઓ 2 મિનિટ આ રીતે આપણે સાતળ્યું દહીંને ત્યાં તો તેલ છૂટું પડી ગયું, ઢાંકવાની પણ અહીં જરૂર નથી. તો સરસ એવું જુઓ તેલ ઉપર આવી ગયું છે અને જ્યારે આ રીતે તેલ ઉપર આવી જાય ને ત્યાર પછી જ હંમેશા આપણે જે બાફેલા બટેટા છે અને એને રોસ્ટ કરીએ છીએ એ ઉમેરવાના છે, અગાઉ ઉમેરવાની ભૂલ કરવાની નથી. તો એકદમ સરસ એવો જુઓ આ સબ્જીનો મસાલો રેડી થઈ ગયો છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને એકદમ લચકેલો બની ગયો છે. તો બાફેલી જે આપણે રોસ્ટ કરેલી બટેટી છે તે ઉમેરી દેવાની છે અને તેને પણ મસાલા સાથે આપણે અડધી મિનિટ માટે આ રીતે કૂક કરવાની છે, જેથી મસાલાનો ટેસ્ટ બટેટામાં સરસ એવો આવી જાય. તો આ રીતે જ્યારે મિક્સ થઈ જાય અને ત્યાર પછી જ મીઠું ઉમેરવાનું છે, અગાઉ મીઠું ઉમેરવાનું નથી, કેમ કે આપણે દહીં પણ ઉમેર્યું છે, તો છેલ્લે ઉમેરીએ તો દહીં એ ફાટવાની સંભાવના ઓછી રહે છે. ત્યાર પછી 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને જેમાં રોસ્ટ કરેલી આપણે બટેટી છે જે પ્લેટમાં લીધી હતી તેમાંથી જ આપણે પાણી ઉમેરવાનું છે, જેથી મસાલા સાથેનું તેલ છે એ બધું સરસ રીતે સબ્જીમાં આવી જાય. ચપટી જેટલો મરી પાવડર ઉમેરશું જે સબ્જીમાં ખૂબ સરસ ટેસ્ટ લાવશે, વધારે ઉમેરવાનો નથી, ચપટી જ ઉમેરવાનું છે. તો આ રીતે બધા જ મસાલાનું બેલેન્સ કરીને એકદમ સરસ એવી આપણે ગ્રેવી બનાવી છે અને ખૂબ સરસ એવી આલુની સબ્જી રેડી થશે.
તો ઢાંકીને ચારેક મિનિટ જેટલો ટાઈમ આપીએ અને તેને ચડવા દઈએ તો જોઈ શકાય છે કે કેટલું સરસ એવું ઉપર તેલ છૂટું પડી ગયું છે. અને જ્યારે ઘરમાં ગેસ્ટ આવે ને કોઈ સબ્જીનું તમારા મનમાં કોઈ વિચાર ન હોય કે શું બનાવવું, કોઈ લિસ્ટ ન હોય, ત્યારે આ સબ્જી એકદમ તમને કામ આવશે એવી મસ્ત બની છે. અને ગેસ્ટ તો ચોક્કસ વખાણ કરવાના છે, કેમ કે ટેસ્ટ જ એટલો અનેરો છે. ખૂબ સરસ એવી સબ્જી છે, એકદમ દમાલુથી એકદમ ડિફરન્ટ બનાવી છે. અને ત્યાર પછી જુઓ, એક નાળિયેરની કાચલી છે. તો સબ્જી બની ગઈ છે, ત્યાર પછી આ પ્રોસેસ કરવાની છે. તો નાળિયેરની કાચલીને સેજ આપણે જગવવાની છે. તો થોડીક જગી જાય ત્યાર પછી પાછી ફરીથી એ એકદમ સરસ ઠંડી થઈ જાય, મીન્સ કે એનો જે તાપ થાય છે એને સળગવાનો એ બંધ થઈ જાય, ત્યાર પછી આપણે એક બાઉલમાં લઈ લેવાનું છે અને આ બાઉલને જે આપણી સબ્જી છે તેની વચ્ચે મૂકી દેવાનું છે. એનાથી આપણે તેમાં દમ આપવાનો છે. તો જુઓ, અડધી ચમચી પ્રમાણે ઘી ગરમ કરીએ તો જે કંઈ ધુંગાર થાય છે, એટલે કે જે ધુમાડો થાય છે, એની ટેસ્ટ છે, જે નાળિયેરની કાચલી છે એટલે એમાં એટલી સરસ આની સ્મેલ આવે છે અને સબ્જી ખૂબ સરસ બને છે. એકવાર ટ્રાય કરજો અને ગેસ્ટ આવે ને ત્યારે તો ચોક્કસ ટ્રાય કરજો. 5એક મિનિટથી 4 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે આપણે ત્યાં સુધી રહેવા દઈએ અને ત્યાર પછી જુઓ, સબ્જી રેડી છે અને તેને સર્વ કરીએ. અને અત્યારે મારે પણ મેં ગેસ્ટ માટે જ બનાવી છે, તો એટલી બધાને ભાવી છે, તો તમને પણ પ્રિફર કરું છું કે ચોક્કસ બનાવજો, ખૂબ સરસ ટેસ્ટી બને છે. અને રાઈસ સાથે પણ તમે આ સબ્જી ખાઈ શકો છો. પરાઠા છે, ઇવન કે ભાખરી, રોટલા, રોટલી બધા સાથે સબ્જી સર્વ થતી હોય છે અને ટેસ્ટમાં તો કંઈ કહેવા જ નથી પડવાનું, એટલી મસ્ત બની છે. તો રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરજો. તમે પણ ટ્રાય.